મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ગુરુવાર, ફાગણ સુદ પૂનમ. આજે વ્રતની પૂનમ છે. આજે ધૂળેટીનો દિવસ છે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે આપણે હોળી માતાની પૂજા કરશું. કપૂર લેવું, અબીલ ગલાલ કંકુ લેવા, સોપારી એક લેવી, પાણીનો લોટો લેવો, ફૂલ લેવા, આ બધું લઈ અને હોલિકા દહન પછી પૂજા કરવી. આ ધૂળેટીના દિવસે કરવાનું પૂજાની રીત છે. પ્રથમ પાણીથી ત્રણ પ્રદક્ષિણા કરી, કંકુ, અબીલ ગલાલ ચોખા ચડાવવા, ફૂલ ચડાવવા, હોલિકા માતાને પગે લાગવું. અંતે સત્યનો જય છે એ આપણને આ વાત શીખડાવે છે. પ્રહલાદ બીનો નહીં. અને હોળી માતાના ખોળામાં બેસી ગયા અને તે શ્રીહરિનું નામ લેતા હતા તો એ સજીવન રહી ગયા. આપણે પણ ભગવાનનું નામ લેશું તો કોઈથી ડરવાની જરૂર નથી, પણ સતત ભગવાનનું નામ લેવું બહુ જરૂરી છે. જે પણ ભગવાન તમને ગમતા હોય તેનું નામ લ્યો, પણ ભગવાનનું નામ લેવું બહુ જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ.